નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરમાં આજરોજ નિરંકારી સમાજ દ્વારા ભારતભરમાં પંદરસોથી વધુ જળાશયોની આસપાસ થતી ગંદકીની સફાઈ તેમજ જળાશયોની સફાઈ અભિયાન વડોદરા શહેરમાં કમલાનગર તળાવ તેમજ તરસાલી તળાવની સફાઈ અભિયાનની ઝુંબેશ હાથ ધરવામાં આવી. આ સફાઈમાં કોર્પોરેશનના કર્મચારીઓ તેમજ સાધન સામગ્રીઓ અને સંત નિરંકારી સમાજના અ, અનુયાયીઓએ ભાગ લીધો હતો અને તળાવની આજુબાજુમાં થતી ગંદકીની સફાઈ કરવામાં આવી હતી. આ સફાઈ દરમિયાન વધુમાં અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું કે.
હાજી સાહેબ, આપને કંઈ શું અભિપ્રાય છે આપશો?
આજ રોજ આ સમગ્ર દેશમાં સંત નિરંકારી પરિવાર દ્વારા વોટર બોડીની સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અંદાજે પંદરસોથી ઉપરાંત વોટર બોડીની આજરોજ સફાઈ કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત વડોદરા શહેરમાં કમલાનગર તળાવ અને તરસાલી તળાવની સફાઈ ઝુંબેશ કરવામાં આવી છે. તેમાં ઓછામાં ઓછા બસોથી ત્રણસો જેટલા સંત નિરંકારી પરિવારના સભ્યો અને કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓ, અધિકારીઓ, ટ્રેક્ટર, સાધન સામગ્રી સાથે મોટી સંખ્યામાં સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. તે રોજ આજ રોજ કમલાનગર તળાવની મોટા પાયે ખૂબ ખૂબ સારી રીતે સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે.
ઓકે સર, આપની ઓળખ સાહેબ?